નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. એવું કહેવાય છે કે શ્રદ્ધાનું બીજું નામ એટલે સારંગપુર ધામ, જે કિંગ ઓફ સારંગપુરના નામથી ઓળખાય છે. બોટાદ જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ સારંગપુર ધામમાં કિંગ ઓફ સારંગપુર ખાતે 54 ફૂટ ઊંચી દિવ્ય મૂર્તિનું અનાવરણ કરાયું હતું, જેના પછી હનુમાન દાદાના ભક્તો ત્યાં મોટી સંખ્યામાં દાદાના દર્શને આવે છે. પરંતુ આવામાં સારંગપુર દાદાનું અપમાન કર્યું હોવાનો એક મોટો વિવાદ સર્જાયો છે, જેના પછી ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સારંગપુર મંદિરમાં હનુમાનજીના ભીત ચિત્રોને લઈને હવે વિવાદ સર્જાયો છે. ત્યારે હવે આ વિવાદને લઈને સાધુ અને સંતો પણ મેદાનમાં ઉતર્યા છે. જેમાં મીડિયા રિપોર્ટ અનુસાર સારંગપુર મંદિર પરિસરમાં સ્વામિનારાયણ ભગવાનની સમક્ષ હનુમાનજીને નમસ્કાર મુદ્રામાં દર્શાવવામાં આવતા વિવાદ સર્જાયો છે, જે હવે મોટું સ્વરૂપ ધારણ કરે તેમ લાગી રહ્યું છે. કારણ કે આ અંગે જૂનાગઢના મહંત હરિઆનંદ બાપુએ આ પ્રકારના ચિત્રને સખત શબ્દોમાં વખોડી નાખ્યા છે. હરિઆનંદ બાપુએ આ ઘટનાની નિંદા કરતા જણાવ્યું હતું કે આ પ્રકારના ચિત્ર અંગે સંત સમાજ આક્રોશમાં છે. સનાતન ધર્મને ઠેસ પહોંચે તેવું કૃત્ય ન કરવું જોઈએ. તો જૂનાગઢ રૂઢેશ્વર આશ્રમના મહંત ઇન્દ્રભારતી બાપુએ પણ આ કૃત્યને નિંદનીય ગણાવ્યું છે. તેમણે કહ્યું છે કે આવા ઢોંગી સાધુ જે ધર્મના માંચડા ખોલીને બેઠા છે, તેના કારણે અંદરો અંદર વિવાદથી વિધર્મીઓને પણ આનંદ થાય છે. તેથી આવા કૃત્ય કરનારને માફી નહીં મળે. ખબરો અનુસાર સારંગપુર હનુમાનજીના ભીત ચિત્રો અંગે મહંત હરિઆનંદ બાપુએ જણાવ્યું કે સારંગપુરમાં હનુમાનજીની મોટી મૂર્તિ બેસાડી છે, ત્યાં સેવક તરીકે પ્રતિમા યોગ્ય નથી. આ ઘટના નિંદનીય છે. હનુમાનજી આપણા આરાધ્ય દેવ છે, તેમના નિંદપાત્ર ચિત્રો મૂક્યા છે. હનુમાનજી મહારાજ સ્વામીને પગે લાગે છે, સ્વામીના દાસ થઈને રહે તેવું દર્શાવ્યું છે, જે નિંદાને પાત્ર છે. તેમજ ઇન્દ્ર ભારતી બાપુએ પણ આ અંગે જણાવ્યું કે સારંગપુરમાં હનુમાનજી મહારાજને જે મૂર્તિ બેસાડી છે તેનું આપણે ગૌરવ અનુભવીએ છીએ, પરંતુ નીચે બેસેલા જે હનુમાનજી મહારાજના જે ચિત્રો દર્શાવ્યા છે આ કઈ રીતે વ્યાજબી કહેવાય? આ ધર્મ કહેવાય? આ સંપ્રદાયની દાટ વાટવા માટે આ સાધુ થયા છે કે જે આજે સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા દેખાડે છે. અને કે સારંગપુર મંદિરનો વિવાદ હવે આસમાને પહોંચ્યો છે. આવી સ્થિતિમાં રામકથાકાર મોરારી બાપુએ પણ આ અંગે નિવેદન આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હનુમાનજીને સેવા કરતા બતાવવા એ અયોગ્ય છે. હું બોલ્યો હતો ત્યારે કોઈએ મને સાથ આપ્યો ન હતો. મોરારી બાપુએ સમાજને આ બાબતે જાગૃત થવાની પણ ટકોર કરી છે. તો બીજી તરફ આ વિવાદને લઈને બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર જગદેવદાસ બાપુએ પણ પ્રતિક્રિયા આપી છે. ખબરો અનુસાર તેમણે જણાવ્યું છે કે સેવક તરીકેની પ્રતિમા યોગ્ય નથી, આ ઘટનાને નિંદનીય છે તેમ કહી શકાય. આ પ્રકારની જે મૂર્તિ છે તે હટાવી લેવા માટે બાપુએ માંગ કરી છે. તેઓએ કહ્યું છે કે ધાર્મિક લાગણીઓનું ધ્યાન રાખવું જોઈએ, આવા વિવાદમાં ન પડવું જોઈએ. વિવાદિત ભીત ચિત્રો હટાવી યોગ્ય તકતીએ લગાવવા જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું. જોકે આ સમગ્ર વિવાદની શરૂઆત એ વાતથી થઈ હતી કે છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા પર બોટાદ સ્થિત સારંગપુરમાં આવેલા ભંજન મંદિરમાં હનુમાનજીની વિરાટ પ્રતિમાની તસવીરો વાયરલ થઈ રહી છે. આ પ્રતિમાની નીચે કેટલાક ભીત ચિત્રો દોરવામાં આવ્યા છે. આ ચિત્રોમાં નીલકંઠ વર્ણી સહજાનંદ સ્વામીનું કિશોરાવસ્થાનું નામ એની સમક્ષ હનુમાનજી નમસ્કાર કરતી મુદ્રામાં દેખાયા છે, જેને લઈને સંતોનું કહેવું છે કે હનુમાનજીનું અપમાન છે અને સ્વામિનારાયણ સંતોને હનુમાનજી કરતા મહાન દેખાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે યોગ્ય નથી. વાયરલ થઈ રહેલા આ ફોટામાં જોઈ શકાય છે કે ભગવાન હનુમાનજીને સહજાનંદ સ્વામી સામે હાથ જોડીને નમસ્કાર મુદ્રામાં ઊભા હોય તેવું દર્શાવાયું છે. હનુમાનજીને સહજાનંદ સ્વામીના દાસ ચિતરવામાં આવ્યા છે, જે ચિત્રો વાયરલ થતા લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.